Okay, okay, I'm rolling.
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે જઈશું શ્યામગોર દાદાના મેળે. આ મેળો સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના બરવાવ ગામે ભરાય છે. આ મેળો પશુઓનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે જાણીતો છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં કુદરતી સૌંદર્યની વચ્ચે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. વિડીયોમાં જોઈ શકો છો, ચારે બાજુ લીલોતરી છવાયેલી છે. લોકો પશુઓનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે માનતા રાખતા હોય છે અને આજના દિવસે તે માનતા પૂરી કરવા અહીંયા આવતા હોય છે. લોકો પક્ષીઓ માટે દાણા પણ લાવતા હોય છે, જે અહીંયા જમા કરવામાં આવે છે. બાદમાં તેને પક્ષીઓને ખવડાવવામાં આવે છે. અહીંયા પ્રસાદીમાં શ્રીફળ, કુલેર અને સુખડીનો ભોગ ધરાવવામાં આવે છે. જે લોકો દીવા માટે ઘી લઈને આવ્યા હોય તે ઘી અહીંયા જમા કરવામાં આવે છે. લોકો અહીંયા માનતા પૂરી કરવા માટે માટીના ગરબા પણ માનતું હોય છે, જે ઘરેથી ચાલીને અહીંયા ડુંગર પર ચડીને લઈને આવે છે.
પેલી સકડી તો લઈ આલા લે સોરાને.
આયોજન પાંચસો વર્ષથી યોજાતા આ મેળામાં મોટી સંખ્યામાં પશુપાલકો સહિત શ્રદ્ધાળુઓ ઉપસ્થિત.
પશુ માટે જ ભરવામાં આવે છે. બીમાર હોય, કોઈ માનતા હોય, એના માટેનો મેળો ભરાય છે. તેના માટે પૂરેપૂરી સગવડ અમે પંચાયત દ્વારા, ગામ દ્વારા કરીએ છીએ. અમે અહીંયાથી પાર્કિંગથી લઈ નીચે ફૂટપાથથી લઈ કોઈ સ્ટોલ હોય, ચા પીણીના હોય, નાસ્તાના હોય, એ સ્ટોલ બી લગાવવામાં આવે છે. પાર્કિંગનું, સામૂહિક શૌચાલયનું અને રોડનું બધું જ કામ કમ્પ્લીટલી થઈ થાય છે.
આસ્થાનું કેન્દ્ર હોવાથી અહીંયા મૂંગા પ્રાણીઓ, ભેંસો, ગાયો, બકરીઓ, ગમે તે કોઈ પણ અહીંયા એમની આસ્થા છે. અહીંયા સૈનીનો પાનો ખવડાવવાથી એમને આસ્થા પૂરી થાય છે, તે ગાભણ રહે છે અને.